નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચના દેહગામ નજીક ખાનગી બસમાં લાગી ભીષણ આગ. દહેજ હિમાની કંપનીની બસમાં ભીષણ આગ લાગી. ભરૂચના દહેજ તરફ કામદારોને લઈ જઈ રહેલી એક લક્ઝરી બસમાં દેહગામ નજીક આગ ભભૂકી ઉઠતા બસમાં સવાર કામદારોના જીવ તાળવે છૂટ્યા હતા. જો કે સદનસીબે તમામ કામદારો બહાર દોડી આવતા આ બાદ બચાવ થયો હતો. ફાયર ફાઇટર હોય દોડી આવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા છે. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. તેમાં કામદારોને લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આજે બપોરના હિમાની કંપનીના સેકન્ડ શિફ્ટમાં કામદારોને લઈ જઈ રહેલી લક્ઝરી બસમાં દેગામ ચોકડી પર અચાનક જ ધુમાડાના ગોટી ગોટા નીકળીને આગ લાગી હતી. આગની જાણ થતાં જ તેના ચાલકે બસને રોડની સાઈડમાં ઊભી કરી રાખી કામદારોને સલામત રીતે નીચે ઉતારી દેતા મોટી દુર્ઘટના બનતા અટકી હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લશ્કરોને કરતા તેઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગના કારણે માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ સમયે ભરૂચ તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પણ સ્થળ પર દોડી આવી ટ્રાફિક નિયંત્રણની કામગીરી હાથ ધરી છે. જો કે આગમાં કોઈ જાનહાની નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ આગના કારણે વાહન માલિકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહિનાની બીજી માર્ચના રવિવારના રોજ પણ દેહગામ ચોકડી નજીક જ જીટીપીસીએલ કંપનીની બસમાં પણ આગ લાગી હતી. તેમાં પણ બેસેલા કર્મીઓનો આ બાદ બચાવ થયો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Bharuch.
સાચા છે. ભરૂચ નગરપાલિકામાં ફાયર ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું. આજ રોજ બે પંદરની આસપાસ ફાયર સ્ટેશન પર કોલ આવતા કે દહેગામ પાસે એક બસમાં આગ લાગી છે. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી છે. પ્રાથમિક જાણકારી મુજબ આગ કંપની આ ગાડી હિમાની કંપનીની છે, જેમાં કર્મચારીઓને લઈને અંકલેશ્વરથી દહેજ જતા હતા તેઓ. કોઈ જાનહાનિ થયેલ નથી.